મમ્મી, આ બાપુજી ઘરમાં તો નથી ને?
ના, નથી. શું થયું છે?
હા, સારું થયું એ નથી ને, એટલા માટે બહાર આવી શકું છું. અને કરતો છે ને આખો દિવસ રૂમમાં ને રૂમમાં જ ગોંધાઈને રહેવું પડે એવું છે. અરે મમ્મી, મને વાળીને શું કીડા દોડતા હશે હા એમના શરીરમાં? આમ ના કરાય ને પેલું ના કરાય ને આવા વાળ ના રખાય ને આવી દાઢી ના રખાય ને કેટલી સલાહો આપશે મને.
એ આમાં થાય છે શું ખબર છે? અમે એને બોલીએ છીએ એટલે તમને બોલે છે, બીજું કાંઈ નથી થતું.
અરે પણ મમ્મી, ખોટું કહેવાય ને. હા, આ સવાર સવારમાં ટૂથ બ્રશ કરતો હતો ત્યાં આવીને કહ્યું આવું ના કરાય, દાંતણ કરાય, દાંતણ. હવે દાંતણ થોડી કરાતા હશે કે આજના સમયમાં?
તમે લોકો આટલી નાની નાની વાતો પર ધ્યાન દેશો ને તો બહુ મોટી વાતો થઈ જશે, એ ખબર નહીં પડે.
શું થયું છે અને આટલી ગુસ્સામાં કેમ આવી?
મમ્મી, ક્યાં છે પપ્પા?
શું થયું છે?
મારા મતલબ છે બાપુજી.
હું પણ એ જ પૂછતો હતો, મમ્મીએ કહ્યું કે ક્યાંક ગયા હશે બહાર.
અરે અરે, પેલી દામિનીના ઘરે ગયા હશે, ત્યાં જ જતા રહે છે, ખબર નહીં શું છે.
એ જ કહેવા માંગુ છું, તમે કોઈ નોટિસ કર્યું કે આ બાપુજી કેટલા દિવસથી દામિની બેનના ઘરે રોજે જાય છે?
તો સારું જ કહેવાય ને, સચવાય છે. આપણે સાચવવા નહીં ને આપણે ખોટે ખોટું એમને આ કે ચડવું નહીં, બધી બાજુથી ફાયદો. આ પરબારે પરબારી બેન સાચવે ને બાપુજી સચવે ને વી આવે.
બસ હવે કેટલું બોલે છે, શાંતિ રાખતો હોય તો. હું તો કહું છું આપણે પણ એમાં એ જ જોઈતું હોય છે ને, જેટલા દૂર રહે એટલું બધું સારું.
સારું.
વધુ સારું. પછી આ મહેનત છે ને એ જમીન લેવામાં પણ નહીં કરવી પડે. આ જેમ સાચવવામાં નથી કરવી ને એમ જ.
હે,
એટલે
શું હે મમ્મીજી, દેવાંગ તો સમજ્યા, તમે આટલા સ્માર્ટ થઈને આવું કરો છો? જો આખી વાત વિચારો તો આ દામ.
પણ એક વસ્તુ, દામિનીના ઘરે જવાથી અને જમીનને ક્યાં લાગે વળગે છે?
કઈ ના લાગે વળગે. આ સાવે સાવ બુદ્ધિ વગરની વાત કરે છે મીરા.
હા
તો મને લાગે છે કે તારું મગજ છે ને આજકાલ છે ને ચરવા જતું રહે છે, ખખડે છે.
હા, તો મારી વાત સાંભળો તો કરું ને.
ના ના, બોલ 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 બોલ, હું સાંભળું છું. બોલવા દો, બોલવા દો.
મમ્મીજી,
બોલ.
હા,
બાપુજી ભોળા છે, બુદ્ધિ વગરના નહીં. બાપુજીને કાયદેસર બે સંતાન છે, એટલે કે દેવાંગ અને દામિની બેન. જો દામિની બેન બાપુજીને વધારે સાચવે, એમનું વધારે ધ્યાન રાખે, એમની કેર કરે, તો સીધી વસ્તુ છે કે બાપુજીના પ્રેમના જે ત્રાજવા છે ને એ ત્રાજવું એ બાજુ નમી જશે અને આ બાજુ ઊંચું થઈ જશે. અને એનો સીધો મતલબ એ થશે કે જમીનના ભાગ પડશે ને તો અડધા દામિની બેનને પણ આપશે.
<laughs> ખોટી વાત છે, સાવે સાવ ખોટી વાત છે. અરે મમ્મી, આવું કેવી રીતે થઈ શકે? હવે દામિની મમ્મી છોકરી છે, છોકરીને કઈ થોડી મિલકત અપાતી હશે?
તું ચૂપ રે.
અચ્છા,
હવે તારામાં તો બુદ્ધિ જ નથી. તારા કરતા મારી.
આપે એ પણ ગાંડું જ કહેવાય.
તું ચૂપ રહીશ?
નહીં આપે પપ્પા, મને ખબર છે.
આનામાં બુદ્ધિ છે નહીં, પણ તું ખરેખર હા બહુ ઊંચું વિચારે છે.
ઊંચું જ વિચારું ને મમ્મી, ઊંચું નહીં ઊંડું વિચારી રહી છું.
હા,
50 વીઘા જમીન છે અને જો દામિની બેને પૂરેપૂરો સપોર્ટ કર્યો ને, I mean બાપુજીનું ધ્યાન રાખ્યું ને, તો એ બધી જમીનને આપણે ભૂલી જવી પડશે. અને જો આપણામાં બુદ્ધિ હોય ને તો આપણે એટલું વિચારવું જોઈએ કે અત્યારે લો છે કે છોકરી અને છોકરો બંને અડધી અડધી મિલકત પર ભાગ પડાવી શકે.
હા હા, સાચી વાત છે આ લો વાળી. હા, તો મેં વિચાર જ ના કર્યો. હા,
ક્યાંથી આવે તારા વિચાર? તારા દિમાગમાં ફાલતુ બધું ભર્યું છે. કામની વાત તો મીરા જ કરતી હોય કાયમ માટે.
સોરી, બાય મિસ્ટેક થઈ ગયું.
હા,
હા, તો હવે છે ને આપણે બાપુજીને આ ઘરમાં વધારે રાખવા પડશે. એવું કંઈક કરવું પડશે કે બાપુજી દોડી દોડીને દામિની બેનના ઘરે ના જતા રહે.
ચાલ, આજે કંઈક સારું ખાવાનું બનાવ મીરા.
અરે મમ્મી, આ કેવી વાત કરો છો? મતલબ સારું ખાવાનું બનાવવાથી બાપુજી બેનની ઘરે નહીં જાય એવું છે?
આને શું કહેવું યાર? સાંભળ ને, તું આજે સોજીનો શીરો બનાવ, કાજુ બદામ દ્રાક્ષ નાખીને. એ એમને બહુ ભાવે છે, પેલું ગામડામાં ખાધેલું છે ને, તો આપણે એવું બધું બનાવડે. ચૂપ રહે. આપણે એવું બધું બનાવીએ અને એમને ખવડાવીએ અને પછી ધીમે રહીને છે ને બધી મિલકત આપણા નામ પર લખાવી દઈએ.
હું શું કહું છું, આપણે સ્વભાવ પણ નહીં બદલવો પડે થોડો ઘણો? આ થોડું ઘણું સારું બોલીશું ને તો એમને આપણા પ્રત્યેનો પ્રેમ જાગશે, નહીંતર
બદલી દઈએ ને. હા
હમ હમ.
એમને પણ ખબર પડી જશે કે આપણે કેવા છીએ.
હા, ના ના, આજથી જ ચાલુ કરી દો.
ના, મીરાની વાત સાચી છે.
આજથી બધા પ્રેમથી એમને રાખીશું.
હમ
તો પછી છે ને પહેલો ફોન તમે જ બાપુજીને કરજો કે પતિદેવ તમે ક્યાં છો, આ જમવાનું બની ગયું છે.
હમ
ખબર નથી, આટલો પ્રેમ મારા મોંથી દેખશે ને તો એમને હજમ નહીં થાય. તું જ બોલાવ એમને પ્રેમથી.
જોયું ને, મમ્મીજીને પ્રેમ કરતાંય કંટાળો આવે છે, બોલો.
પણ આવે જ ને, માણસ કેવો છે તું જોતી નથી? પાઘડી તેના માથેથી હટતી નથી.
હમ.
ઇજ્જત છે એમની, માથા પર જ રાખશે.
પણ કઈ નહીં, આથી તમે બંને રોજ એમના પગ દબાવશો, માથામાં તેલ નાખશો અને હું સારું સારું બનાવીને જમાડીશ.
છી, તેલ હું મારા માથામાં તેલ નથી નાખતો તો એમના માથામાં
મિશન.
દેવાંગ, જમીન જોઈએ છે?
ચૂપ રહે.
નાખીશ, તેલ નાખીશ.
હમ હમ એટલે હવેથી છે ને આપણે મિશન ચાલુ કરીએ છીએ, બધાએ ધ્યાન રાખવાનું છે, ઓકે?
પાકું, ડન.
હા, ચાલ તો તું ઊભો થા, સોજી લઈ આવ જા.
મારે લેવા જવાનું? ના ના, મારે જ જવાનું છે, હું જાઉં છું ને. અરે.
મૂક્યું હોય ને તારા.
ચલો, આવી ગયા તમે. હલો અશોક,
હા,
શું થયું છે? કોઈ કઈ કહી દીધું? શું? કોણે કીધું? ના બાપુ, હમણાં જઈને વારો પાડી દો.
તો મારે તને કાંઈ નથી કહેવું.
બોલો, એક કામ કરો તો આડોશ પાડોશમાં કહી દેશો, કારણ કે હું તો તમારી પત્ની છું ને, તમારે મને ના કહેવાય. તો આડોશ પાડોશમાં કહી આવો, જાઓ.
અમુક વાત એવી હોય કે તને એ વાત કરું ને તો ખોટું દુઃખ લાગી જાય.
હવે આ તમે અધૂરી વાત રાખશો ને તો મને વધારે દુઃખ થશે. અરે જે હોય એ બોલો ને.
હું કહું, હા, તું મારા મિત્ર ગોપાલભાઈને તો ઓળખશો ને, વકીલ છે એને?
ઓળખું જ ને, કેવા સારા એવા વકીલ છે, કેટલું નામ છે એમનું.
હા, એ મને આજ મળ્યા હતા.
તો સારી વાત કહેવાય ને. એમાં મોઢું ચડાવેલું કેમ છે? મૂડ કેમ ઓફ છે તમારો?
મૂડ એને મળ્યો ત્યારે તો સારું જ હતું, પણ એની વાત સાંભળીને છે ને મૂડ બગડી ગયું.
એવું તો શું કહી દીધું એમને?
એણે એમ કીધું કે આ તમારા શાળા દેવાંગભાઈ છે ને એ મારી પાસે આવ્યા હતા અને આ મકાનના દસ્તાવેજ, દેહમાં જે જમીન છે એના દસ્તાવેજ એ એના નામે કરાવવાના છે.
દેવાંગ એના નામે કરાવવાનો છે?
હા.
અરે પણ ભાઈ છે ને, આવું ન કરી શકે, એમનાથી કોઈ ભૂલ થઈ હશે.
હા હા, એનો જ ફોન આવ્યો તો પછી વાત કરી લઈ.
હા,
એમનાથી કંઈ ભૂલ થઈ હશે, કારણ કે આ બધું તો છે ને પપ્પાના નામે છે. પપ્પા જ્યાં સુધી સ્વેચ્છાએ કોઈના નામે ન કરે ને ત્યાં સુધી ભાઈ એના નામે ન કરાવી શકે.
એ વાત તારી આવી છે, પણ હવે છે ને આ વાત ગંભીર બની ગઈ છે, કારણ કે આ તો છૂટવી લેવાની વાત છે ને. હે, અને મને એટલી ખબર છે કે આ બધું જો દેવાંગના એટલે કે તારા ભાઈના નામે થઈ જશે ને, તો તારા પપ્પાને પછી એ લોકો હાવ ભિખારીની જેમ રાખશે.
રાખશે જ નહીં. કદાચ ઇન કેસ જો આવું કંઈ થયું, બધું એ લોકોના નામે થઈ ગયું તો પછી પપ્પાની જરૂરત શું છે એ લોકોને? પ્રોપર્ટી છે એટલે પપ્પાને રાખ્યા છે, બધું એમને મળી ગયું તો તો પપ્પાની સાથે ન કરવાનું કરશે.
વાત જ એ છે ને, પણ હું શું કહું છું,
નો વે, આવું કાંઈ નહીં થાય. હું છે ને એ લોકોને આવું નહીં કરવા દઉં. હમણાં જ વાત કરું છું ભાઈ સાથે.
અરે પણ કદાચ હવે બધું થઈ ગયું હશે તો આપણને શું ખબર? હા
ન થાય. અને આ એક વાત છે ને મને ક્યારની નથી સમજાતી. તમારા ફ્રેન્ડ જે વકીલ છે ગોપાલભાઈ,
હા,
દેવાંગ એમની પાસે જ શું કામ ગયો? મતલબ આ વાત છાની રાખવાની હોય કે આપણને ન જણાવવાની હોય તો દેવાંગ તો કોઈ એવા વ્યક્તિ પાસે જાય ને કે જે આપણને ન ઓળખતા હોય.
અરે
દેવાંગ તમારા ફ્રેન્ડ પાસે શું કામ ગયો?
અરે એનું નામ છે એટલે એની પાસે ગયા હશે. તું વિચાર કર ને. અને એને તો વિશ્વાસ જ હોય ને કે આ વાત ત્યાં ન કરે. ખબર નહીં, આ આપણે બળતરા કરવાની બાકી છે, સમજી તું?
છોડો, મારે છે ને અત્યારે એ કાંઈ નથી વિચારવું. અત્યારે ચિંતા મને પપ્પાની થઈ રહી છે. પપ્પાને શું લાગશે બિચારા, એમની કેવી હાલત થશે? અને એમને જ્યારે ખબર પડશે કે એમનો દીકરો બધું પડાવી લેવા માગે છે તો બિચારા સાવ તૂટી જશે.
હા, મને પણ એ વાતની ચિંતા થાય છે. તો હવે આનો કાંઈક રસ્તો તો કરવો પડશે ને.
હા, વિચારવું પડશે. સારું થયું તમારા ફ્રેન્ડે બધી વાત કરી દીધી, નહીં તો ભાઈ આવા કાવતરા કરી નાખત ને આપણને ખબર ન પડત. અને પપ્પા બિચારા ભોળા છે, એમને તો જ્યાં સાઈન કરવાનું કહેત ને ત્યાં પપ્પા કરી દેત.
હા, બરોબર છે તારી વાત. હવે હું તને શું કહું છું કે આ વાત પપ્પાને જણાવી દેવી જોઈએ આપણે.
ના ના, અત્યારે કંઈ નથી કહેવું.
મમ્મી, આ મહિનાનું સેલ્સ બહુ ડાઉન આવ્યું છે, તમને નથી લાગતું એવું?
હમ થઈ જશે, ચિંતા ના કરીશ. અપ એન્ડ ડાઉન તો ચાલ્યા કરવાનું ને.
પણ મમ્મી, વધારે પડતું ડાઉન છે. હું શું કહું છું કે એકાદો મોટિવેશન સેમિનાર રાખી દો ને, આપણે પ્રોડક્ટની જાણકારી પણ બધાને આપી દઈશું.
હા, તો તું સ્ક્રિપ્ટ તૈયાર કરી લે અને જોઈ લે તારા હિસાબથી કેવી રીતનું થાય છે.
ઠીક છે, હું કોઈ સારા મોટિવેશન સ્પીકરને પણ કહી જ દેવાનો છું. આપણે સાથે સાથે બધું.
અરે, કોઈની ક્યાં જરૂર છે? તું છે ને. તને સારું એવું બોલતા આવડી જાય છે.
મમ્મી, ખાલી બોલવું મહત્વનું નથી, બધાને કન્વિન્સ પણ કરવા પડશે ને.
થઈ જશે બધું, તું જ કર ને. કંપની આપણી છે, પછી બીજાને શું કરે હાયર કરવા છે?
ઠીક છે, ચાલો, આ વખતે હું હેન્ડલ કરી લઈશ. અને મારે બીજું પણ એક વાત કરવી હતી કે તમે પેલા પપ્પાને બધી વાતચીત કરી છે ને?
શું બોલે તું?
પપ્પાને બધી વાતચીત કરી છે ને?
પપ્પા, તને કેટલી વાર ના પાડી છે, બસ કર ને હવે. એ ના હોય ત્યારે તો તું ડોહો કહી શકે છે. શું તું પણ.
હા હા, ડોસો, આ ગામડાનો ભાભો ના જાણે ક્યાંથી તમારા પલ્લે પડ્યો છે.
હા,
સમજાતું નથી મમ્મી કે કયા કાળ ચોઘડિયામાં તમે એની સાથે લગ્ન કર્યા હશે.
સાચી વાત છે બેટા. ના, મારે એમને.
હા, મા દીકરા હું મને બોલાવ્યો આયા?
અરે અરે પપ્પા, આવી ગયા તમે? જય શ્રી કૃષ્ણ.
હા, હવે ચાલ હવે.
હા, જય શ્રી કૃષ્ણ. નવાઈ લાગે હવે.
હા, શું જરૂર છે?
નવાઈ?
એ તો કહું પગે લાગ્યો
પપ્પા, આપણે શુભ કામ કરવા જઈ રહ્યા છીએ તો પછી પગે તો લાગવું જ પડે ને.
એમ. એટલે હું કાંઈ નવી ઓફિસ કરીને એવું કંઈ છે?
ના ના,
અને
અરે
હું કહું છું ને પપ્પા, આપણે ગામડામાં જે જમીન છે ને એની માપણીનું કામ આવ્યું છે.
હા
હવે બને છે એવું કે આપણા ભાગમાં જે 50 વીઘા જમીન હતી ને એ સરકારી ચોપડે ભૂલથી 200 વીઘા બોલે છે. મતલબ કે 150 વીઘા હજી વધારે પડતી જમીન મળવાની છે. હવે જમીનની માપણી થતી હોય તો જમીન માલિકીની સાઈન જોવે કે ના જોવે?
હા,
અંગૂઠો જોવે કે ના જોવે? તો આ કાગળિયા છે, આમાં તમારે પપ્પા કાંઈ નથી કરવાનું. તમારું જે નામ લખતા તમને ફાવે છે ને એ નામ લખી દો બસ.
અરે
લો,
અરે પણ એવું કાંઈ થોડી ભૂલ થાય એમ? સરકારથી કાંઈ ભૂલ થાય નહીં કોઈ દી. અને અત્યાર લગી આ જમીન મેં લીધી એને 25 વર્ષ થયા, સમજ્યા? તો હજી લગી કાંઈ કોઈને ખબર જ નહીં હોય આજુબાજુમાં કે આ મારી જમીન છે, એવી કાંઈ ખબર જ નહીં હોય.
ના ના, આ બધા છે ને હવે જે આપણી બાજુમાં પેલા સુરા કાકા અને રામુ કાકા ને એ બધા જે છે ને એ લોકો આપણી જમીનમાં અત્યાર સુધી વાવતા હતા. હવે કાયદેસરની જમીન આપણી કેવા છે ને આપણો હક કેવા છે.
મારી વાત સાંભળો તમે. અમે કે તમારા દુશ્મન તો છીએ નહીં, બરાબર?
હમ
એટલે તમે જો ખાલી ફક્ત અને ફક્ત તમે જે પેલી સાઈન કરો છો ને તમારા નામવાળી, એટલી સાઈન ખાલી કરી આપો, બીજું કાંઈ નહીં, બરાબર?
હમ હમ લો લો, આ કાગળિયા પણ બધા તૈયાર જ છે. તમારે ખાલી અહીંયા સાઈન કરવાની છે. તમારા હાથે સાઈન કરી દો.
અરે અરે ના ના,
લો ચલો.
હવે પપ્પા, શુભ કામમાં વિચાર થોડો કરવાનો હોય.
અરે શું ને કરો.
150 વીઘા. હા હા, કરો.
પણ મને આમાં હું લખ્યું છે એ.
અરે લો, ચાલો કરો કરો.
કરી નાખો ને પપ્પા, લાવો ને હવે વિચાર.
અરે ના ના, એમ હું સાઈન ન કરું. મારે છે ને આ બધા કાગળિયા મારે મારા આપણા.
અરે અમે વાંચેલા છે દેવા, તે વાંચેલા છે ને?
હા હા, વાંચી લઉં, લો ને, તમને ખ્યાલ આવી જાય.
હા, તમારો વાંચી લેશે, પછી તમારે ખાલી સાઈન કરવાની.
અરે પણ
જુઓ, ઉપર તો તમારું નામ લખ્યું છે તો તમને વાંચતા આવડે છે. નીચે લખ્યું છે કે જમીન માપણી બાબતે ખાસ પત્ર, અમે જે જમીન માપી હતી એમાં ભૂલથી અમારાથી આંકડામાં ફેરફાર થઈ ગયો છે, તો એ દર્શાવવા બાબતે તમને નોટિસ મોકલી રહ્યા છીએ.
હા,
તમે સાઇન કરીને નોટિસ જેટલી ઝડપથી મોકલાવશો એટલા તમારા એકાઉન્ટમાં તમારી જમીન તમને પાછી મળી જશે.
પરત મોકલો.
હલો,
પણ આમાં
અને આ તારીખ છે ને છેલ્લી કાલની છે, એટલે આજ તમારે સાઈન કરી નાખો.
આ કરવી પડશે, કરી નાખો ને.
અરે આમાં પણ મને આમાં વિશ્વાસ નથી આવતો, સમજ્યા?
હાલો હાલો.
અને બાપુજી, બીજી પણ એક ફાયદાની વાત છે, આજે જમીન આપણા નામે થશે ને એની સાથે સાથે એક વીમો પણ મળવાનો છે.
હા, અને પણ તમારા નામનો.
હા, તો પછી
ચલો ચલો, જલ્દી કરો.
પણ મને આમાં જરીકે વિશ્વાસ આવતો નથી. જો આ કાગળ એમાં ખોટું હોય, સમજ્યા? એવું ન હોય.
એટલે હું કોણ છું તમારી? હું તમારી કોણ છું?
તું સો તો પત્ની, પણ તે કાંઈ પતિ જેવું કાંઈ રાખ્યું નથી મારામાં કોઈ.
શું બોલ્યા
હવે અત્યારે બધા ધંધા બંધ કરો ને, તમારા સાઈન કરો. હાલો ચલો.
જો
બાપુજી? સાઈન કરી દો ને હવે. શું તમે પણ, અમે કઈ થોડા બીજા કોઈ.
અરે પતિ પત્નીની ક્યાં વાતો કરો છો? હું તમારી પત્ની છું તો ભૂલી ગયા છો? હાલો આમ ફટાફટ.
હા, આટલા
જો હું છે ને આપણા જમાઈ છે ને અશોક કુમાર, એને પહેલાં એકવાર વંશાવી લઉં અને એ એમ કહે ને,
એટલે તમે એમ કહેવા માંગો છો મારા દીકરા પર તમને ભરોસો નથી, અશોક કુમાર પર ભરોસો જ તમને એમ કહેવા માંગો તમને
અરે
કુમારને,
તમારા ઘરના ઘરમાં તમારી સેવા કોણ કરશે?
એમ નહીં તો તમારે હું તો આ અશોક જમાઈ ઉપર ભરોસો નથી તમને?
અરે પણ એને શું કામ વચ્ચે નાખો છો? એ ક્યાંથી વચ્ચે આવ્યા?
એટલે જમાઈ
અને અશોક કુમાર, અશોક કુમાર શું કરો છો? અશોક કુમારને ત્યાં તમે ખાવા પીવા જાવ છો, કઈ એનો મતલબ એ નથી કે તમે આ ફાઇલ લઈને ત્યાં જતા રહો.
કઈ
એ જમાઈ છે ને ભલે જમાઈ રહ્યો, પણ એ મારા દીકરા સમાન જ છે, સમજ્યા? અને એવું થોડું હોય કે આમે
દીકરા સમાન છે, દીકરો નથી. આ દીકરો તમારો છે અહીંયા.
હા તે એ દીકરો છે તો એણે કોઈ દિવસ ને મારી યારે હું
તો પછી
એટલે તમે બદલો લો છો, તમે બદલો લેવો.
એટલે એણે કોઈ દિવસ દીકરા જેવું રાખ્યું જ નથી.
ના ના, તમારી વાત હું સમજી ગઈ. તમે અડધું બોલતો હું આખું સમજી જાઉં છું. તમે બદલો લેવો છો તમારે? હા,
બાપુજી પગે તો લાગ્યો તમને,
બદલો બદલો તો એ તો આજ પહેલી વાર લાગ્યો, અને મને તો હવે હજી આમાં ડાળીમાં કંઈક કાળું લાગે છે, તો પગે લાગ્યો ને.
બીજી વાર લાગી લઉં લો ને, બીજી વાર.
અરે લો, હું એ લાગી લો ભાઈ.
મારે છે ને પગે પગે નથી લગાડવું. હું છે ને અશોક કુમારને આ બધું દેખાડી દે ને એ કહે ને તો સાઈન કરી દેજો.
અરે નથી દેખાડવાનું, સાઈન કરો.
અરે નહીં નહીં, હું જાઉં છું હવે.
અરે પણ મને લાગે છે કે
આ ડોહો છે ને એમને એમ નહીં માને, મગજની માં ફાડી હાલે છે.
અરે પપ્પા આવો.
હા, સારું થયું, સારું થયું અશોક કુમાર તમે મળી ગયા, સમજ્યા?
કેમ, શું કામ હતું?
આ તમારું જ કામ હતું ખાસ.
હા બોલો ને.
અરે આજ તો ન બનવાનું બન્યું. આ તમારા હાહુન તમારા હાળોન બધા મને એવું માન આપતા હતા, અને પાછો મને ઓફિસે બોલાવ્યો, અને હું ઓફિસે ગયો તો મને પગે લાગ્યા અને એવું બધું મને કર્યું.
એટલે
અરે તમારે હાહુ મને કોઈ દી માનથી બોલાવે ને એ મને પગે પડવા તૈયાર થઈ.
હું વાત કરો છો તમે?
અને મેં કીધું હાલું આમ કેમ થયું? ઘડીક તો મને નવાઈ લાગી.
હા હા
મેં કીધું આ કંઈક સૂર્ય પૂર્વમાંથી કંઈક પશ્ચિમમાં નથી ગયો ને એમ. પછી તો એણે આ ફાઇલ મને આપી.
હા હા.
એ કહે કે આમાં છે ને આપણે 50 વીઘા છે ને જમીન દેહમાં, એમાં કંઈક ક્યાંક કહેતા હતા કે માપણીમાં કંઈક ફરક છે ને તે એમ 200 વીઘા જમીન થઈ જાય એમ છે.
તે ઘડીક તો હું રાજી છું. પછી મને કે આમાં સાઈન કરજો ને તો એ આપણે પસાની 200 થઈ જાય.
બરોબર.
હા તો મેં કીધું એને, ભાઈ એવું થોડું થાય કોઈ દી. એ કે નહીં થયું છે ને, સાઈન કરો જલ્દી. એ સાઈન કરાવતા હતા પરાયણે. મેં કીધું હું છે ને અશોક કુમારને પણ બતાવીને જ સાઈન કરી, એટલે આ તમે જરીક જોઈ જાઓ ને આમાં એ કે એમ જ છે બધું.
બરોબર. હા હા.
પપ્પા,
આમ જો 50 વીઘા જમીન છે ને, જે 200 વીઘા થઈ જાય આપણે. સાઈન, હા સાઈન કરવાની છે ખાલી મારે
200 વીઘા?
અરે પપ્પા, હા એણે જે કીધું ને એ બધું ખોટું છે.
આપણે.
કોણે શું કીધું છે? મને કોઈ કાંઈ કહેશે પહેલા?
અરે દેવાંગભાઈએ ઓફિસે બોલાવ્યા છે ને આમાં સાઈન કરવાનું કીધું, પણ આ એ છે ને એના નામે કરાવવા માંગે છે.
એના નામે શું?
એટલે હું વાત કરે છે?
હા, જમીન તમે સાઈન કરી નથી ને?
અરે ના ના, મને જરીકે વિશ્વાસ નથી મા દીકરા ઉપર.
હા બસ. હા, કરતાય નહીં. હા, નથી કરી તો વાંધો નહીં. આ જમીન નકર બધી એના નામે થઈ જાત, અને મકાનના કાગળ ભેગા જ છે.
ઓહો,
પપ્પા, આમાં તો લખ્યું છે કે આપણી જે પણ પ્રોપર્ટી છે ને એ બધી તમે ભાઈના નામે કરવા માંગો છો.
અરે ના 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 ના, એવું કાંઈ નથી. તો એ ખોટું બોલ્યા મા દીકરો, અડધું ખોટું બોલ્યા, પણ એટલું બધું માણસ ખોટો.
હા
પપ્પા, તમે છે ને હા પેપર ઉપર સાઈન ન કરતા.
હા, એવા લોકો નહીં કરતા. અને હું શું કહું છું કે હવે તમે છે ને અમારે ભેગા રહ્યો, બરોબર?
તમને
હા, અને આ છે ને ક્યાંક આ લોક હોય ને ત્યાં ક્યાંક મૂકી આવજો બેંકમાં, એટલે કઈ ઉપાધિ નહીં.
શું વાત કરો છો?
હું
એ લોકો આપણા કરતાં વધારે હોશિયાર છે, બીજા પેપર બનાવડાવી નાખશે. પપ્પા, તમને તો ખબર છે ને, એકવાર આ બધું એમના નામે થઈ ગયું ને તો તમને એ લોકો સરખી રીતે જીવવા નહીં દે.
હા
મને તો વિચાર આવે છે કે એવું લાગે ને તો હું આ અશોક જમાઈ નામે કરી દઉં તો.
પપ્પા, એની શું જરૂર છે? બધું રહેવા દો ને તમારા નામે, બરાબર ને અશોક?
હા, બધું તમારા નામે રહેવા દો.
અરે આમે જો તમારા બેન નામે કરી દઉં ને તો પછી મારે કાંઈ ઉપાધિ નહીં. પછી મારી મેં તો એનું કાંઈ થોડું નક્કી છે, એ છે ને કપાતર છે, ગમે એમ કરીને સાઈન કરાવી લે. હું એનો બાપ થોડો છું, એ દુશ્મન છું દુશ્મન, એમ જ માને છે એ લોકો.
હા, પણ તમે એ લોકોને સમજો છો ને, હે ઓળખો છો ને? તમે કદાચ દામિનીના નામે કરાવશો ને તો દામિનીના જીવન ઉપર જોખમ આવી જાહે.
અરે દામિની ભણેલી ગણેલી તો છે, એને કાંઈક તો ખબર પડે. અને હું રહ્યો અભણ અંગૂઠા સાહેબ બાપ શું સમજ્યા, એટલે મને કાંઈ ખબર ન પડે. એ તો ગમે એમ સાઈન કરાવી નાખે ભોળવીને. એ છે ને પાકા છે પાકા, એટલે ગમે એમ કરીને મારી પાસે સાઈન કરાવી નાખે. એટલે હું કહું છું આ મિલકત છે ને તમારા નામે જ હું કરી દઉં બધી, એટલે હું છૂટો આમાંથી.
હા, તમે ના ના, અમારે નામે.
અશોક, આમ જોવા જઈએ ને તો પપ્પાની વાત સાચી છે.
હા હા
બધું આપણા નામે થઈ જશે ને તો ભાઈ પછી કાંઈ નહીં કરી શકે. આપણને ક્યાં હેરાન કરવાનો છે? અને આપણે તો આ બધું જતું કરી દઈશું, આની સામે લડી લઈશું, પણ પપ્પાને બિચારાને હેરાન થવાનું થશે.
હા, તો હું એક એ તારી વાત હાચી, તો હું એક વાત કહું?
હા
હા, જો કદાચ તું તારા નામે કરાવે અને તું એકલી હશે અને એ આયા કદાચ તને ધાક ધમકી દઈને સહી કરાવી લે તો?
છોડ, એ બધું છે ને અત્યારે નથી વિચાર.
હા, પણ મને એની ઉપર હા,
પણ પપ્પા, તમે ચેતવીને રહેજો.
ધ્યાન રાખજો.
પણ અરે ઘરના ને ઘરના જો આવી રીતે આપણા દુશ્મન થાય તો એમાં કેમ ચેતવીને રહેવું? હવે ઘરમાં જ કાળો નાગ બેઠો હોય તો એ ઘરમાં હું આપણને નીંદર આવે?
હા, કરવું
એક કામ કરો, તમે બધી પ્રોપર્ટી છે ને એ અશોકના નામે કરી દો.
મારા નામે.
હા બસ, જો હવે મારી દીકરીએ કીધું, હવે તમારે કાંઈ નથી બોલવાનું. મને ખબર છે કે તમે છે ને બહુ હાસા છો, તમારે છે ને મારો દીકરો બનવાની જરૂર છે, પણ કાંઈ વાંધો નહીં, જમાય તો બન્યા. જો તમારા નામે હું બધી મિલકત કરી દઉં એટલે મારે ઉપાધિ નહીં. ગમે એમ તો મારી દીકરીનું તો ઘર કહેવાય.
હા, પણ જો તમે છે ને અમારી હારે રહેજો,
હા, એ વાત પણ સાચી છે, કારણ કે એકવાર જો બધું અશોકના નામે કરાવી દેશો ને પછી શું ગેરંટી કે તમને લોકોને હેરાન નહીં કરે?
બરોબર ને?
અરે પછી તો અરે પછી હું છે ને દેહમાં આવ્યો જાય, ત્યાં ઓલું અપના ઘર હાલે જ છે, સમજ્યા?
તમે છે ને પપ્પા અહીંયા આવી જાઓ રહેવા.
ત્યાં બે ટાઈમ જમાડે છે ને આપણું ઓલું જૂનું મકાન છે એમાં હું રહે તમ તારે.
અરે કેવી વાત કરો છો, અમે ક્યાં કોક છીએ?